કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અ, હું ડૉક્ટર મનોજ દવે, જિલ્લા ક્ષય અધિકારી, કચ્છ. ટીબી મુક્ત કોઈ પણ અ, વિસ્તારને કરવો હોય ત્યારે સૌપ્રથમ તો એ વિસ્તારમાં જેટલા ટીબીના દર્દી અત્યારે હોય તેમને વહેલી તકે શોધી લેવા જોઈએ. એના માટે પ્રજાજનોને મારી અપીલ છે કે પોતાને જો બે અઠવાડિયાથી વધારે ખાંસી આવતી હોય, તાવ આવતો હોય, ભૂખ ન લાગતી હોય, તાત્કાલિક પોતાના નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરે અને વહેલામાં વહેલી તકે પોતાના ગળફાનું નિદાન કરાવે, અ, છાતીનો એક્સરે પડાવે તો ટીબીનો દર્દી વહેલો અ, આપણે પકડી શકીએ. અને ત્યારબાદ જો એને અ, સારવાર પર મૂકી દઈએ તો અ, પંદરથી વીસ દિવસની અંદર સારવારમાં જ એ લગભગ નવ્વાણું ટકા જંતુ મુક્ત થઈ જતો હોય છે. પરંતુ ઉથલો ન મારે એના માટે આપણે ઓછામાં ઓછી એમને છ મહિનાની સારવાર આપવાની હોય, એટલે પંદર દિવસ પછી પોતાના ઘરમાં કે આજુબાજુ જે લોકો હોય એને ચેપ ના ફેલાવે, એટલે વહેલામાં વહેલા નિદાન કરવું એ ખૂબ જ અગત્યનું છે.
દિનેશભાઈ ઠક્કર, મહામંત્રી, ભુજ તાલુકા ભારતીય જનતા પાર્ટી. આજરોજ ટીબી વિશ્વ દિવસ, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જ્યારે આહવાન થયું કે આપણા ભારતની અંદર એક પણ દર્દી ટીબીનો ન હોવો જોઈએ, ટીબી મુક્ત ભારત, ટીબી મુક્ત કચ્છના અભિયાન દ્વારા આપણા કચ્છના લોકપ્રિય સાંસદ અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી આદરણીય વિનોદભાઈ ચાવડા સાહેબ ને ટ્રસ્ટ, સમાજ નવનિર્માણ ટ્રસ્ટ, લોકસભા પરિવાર તેમજ સ્વામિનારાયણ મંદિર વિઝડન યુકે લંડનની અંદર જ્યારે સ્વામિનારાયણ મંદિરનો પચાસમો વર્ષની જ્યારે ઉજવણી થઈ રહી છે, એના ભાગરૂપે આજે બંને સંસ્થાઓએ સંયુક્તપણે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર સાતસોથી વધારે કીટો ટીબીના દર્દીઓ માટે વિતરણ કરવામાં આવ્યું અને આ બંને સંસ્થાઓએ નેમ લીધી છે કે જ્યાં સુધી કચ્છની અંદર એક પણ ટીબીનો દર્દી ન રહે ત્યાં સુધી આ કીટનું વિતરણ અવિરત ચાલુ રહેશે. સ્વામિનારાયણ મંદિરના ટ્રસ્ટીઓ પણ અત્રે ઉપસ્થિત છે. એમની પણ એક નેમ છે કે આપણો જન્મભૂમિ જ્યારે કચ્છ હોય અને કચ્છના દર્દીઓની જ્યારે સેવા કરવાનો મોકો મળતો હોય તો એ પણ એમનું સદભાગ્ય માને છે. આજના દિવસે બંને સંસ્થાઓ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આવીને આવી સેવા કરવાની પરમ કૃપાળુ પરમાત્મા બંને સંસ્થાઓને શક્તિ આપે. અને જ્યારે અમારા સાંસદ વિનોદભાઈ, અમારા સૌના રાહબર, એમને એક જ નેમ છે કે કચ્છના છેવાડાના માનવી સુધી જઈ અને નાનામાં નાની સેવા કઈ રીતે થઈ શકે, એમનો જન્મદિવસ હોય ત્યારે બસો બસો કાર્યક્રમો કરી અને લોકો સુધી પહોંચતા હોય છે, ત્યારે તેમને સ્વામિનારાયણ મંદિરને પણ.
વાત કરી, એમને વાત મૂકી અને સ્વામિનારાયણ મંદિરે એમની વાતને સહજ સ્વીકારી અને આ સંસ્થા સાથે જોડાયું છે. અને આવનાર સમયમાં પણ સ્વામિનારાયણ મંદિર, વિઝડન મંદિર યુકે અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટ લોકસભા પરિવાર દ્વારા ઘણા બધા કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે એવું અત્રેથી અમે જણાવીએ છીએ. આભાર.
હા, મારું નામ અ, કુરજી દેવરાજ વેકરિયા છે. હું શ્રી સ્વામિનારાયણ વિલ્સડન યુકે લંડનની અંદર એનો ટ્રસ્ટી છું અને સેક્રેટરી છું. એમાં પ્રોટીન, એમાં જે આજે કીટ આપવામાં આવી છે એ પ્રોટીન કીટ છે કે જેમાંથી આપણે પ્રોટીન મળે અને ટીબી ના જે દર્દીઓ છે એને અ, જલ્દી રાહત મળે એ ટાઈપની કીટ છે અને એનું સ્વાસ્થ્ય સારું રહે. એટલે આ પસંદગી કરવામાં આવી છે એનું કારણ છે, અ, સેવા તો જ્યારે અ, આપણે નારાયણ સેવાની પણ કરવામાં આવે છે, નારાયણ સેવા સંસ્થાની, તેમજ હિલિંગ હાર્ટ્સની પણ સેવા કરવામાં આવી હતી, તેમજ અ, આપણે અહીંયા આ ટીબી મુક્ત જે ભારત બનાવવાનું છે એમાં સેવામાં આપણા જે એમએલએ વિનોદભાઈ, એમણે પણ જ્યારે લાયન હોસ્પિટલની અંદર ભેગા થયા હતા અને એમણે પણ વાત કરી કે આ એક અભિયાન ચાલે છે, આપણે અહીંયા ટીબી મુક્ત કચ્છને કરવું છે, તો આ રીતે આપણે તમે જો યોગ્ય લાગે તો સેવા કરી શકીએ. તો એમના કહેવાથી પણ અમને સરસ એની વિચારણા લાગી અને આ સેવાનો દોર અમે હાથમાં લીધો. અ, અમે દાખલા તરીકે એ મંદિર થકી ભ- જે વિલ્સન મંદિર યુકે છે એને જ્યારે જ્યારે ભૂકંપ આવે, અહીંયા દેશમાં હોય કે વિદેશમાં હોય, ત્યારે અમે ઘણી બધી સહાયતો, સ્કૂલ બાંધવી હોય તો સ્કૂલ અમે બાંધી આપીએ છીએ. ત્યારે પણ ઘણી વખતે અહીંયા બીજી હોનારત થઈ હોય તો એમાં પણ ગવર્મેન્ટને ફંડ આપીએ છીએ, આરએસએસને પણ ફંડ આપીએ છીએ. આવી રીતના ઘણી બધી સેવાઓ કરી છે અને અહીંયા એ ગવર્મેન્ટને તેમજ આપણા હરી આપણા જે માણસો છે એને કેવી રીતે અહીંયા લાભ મળે એ રીતે અમારી આ બધી યોજનાઓ હોય છે.